પછી વરસાદ શું કરવાનું?
સો સો રૂપિયાનો ટી શર્ટ કે સો સો રૂપિયાનો.
બરાબર છે. હવે તો દીવ આજ ફરવા આવી ગયા છીએ, દીવ રખડવી છીએ અમે.
ભવ્ય.
જે ચલ્લો નથી, ડોવું ઓલું છે નાળિયેર. કોકો કોકો ક્યાં છે? અચ્છા,
કોકોનટ ટ્રી છે. કેમ કે મોઢામાં રૂછા રૂછા જેવું લાગે.
Is amazing hotel. આ અમારી હોટલ નથી, આ ઝૂંપડું અમારું છે. પણ ખુશી, આ ઝૂંપડું અમારું છે. આરાધ્યા જો ઊંધી ક્યાં પાસે ઉપર જઈ છે. જોજો ને, વાઘ બાઘ નો બેઠો હોય. ખુશી, મજા આવે એવું છે.
આ કેવું મસ્ત એને.
ઘુઘ બીચ.
ઘુ છે પપ્પા, જી એચ યુ છે.
ઘુઘમ બીચ.
ઉપર ને.
જવા દો, હાલો.
સામે બારિશ પડે છે, અહીંયા નથી પડતી.
કાંઈ એવું નથી ખાવાનું, ખાવાનું ઘણું બધું છે. હા, ખાવું.
હોકા ના ઝાડવા તો લે.
અંદર આ ના.
છે ને હોકા છે. પણ આ છોકરા બહુ મરી ગયા.
ઉડી જાય પવનમાં.
તો ગાઈસ, આપણે નવો ફોન લીધો હે, તો આપણે આજે જઈએ. આય ધોલે મરી ગયો ફોન થયા. હા.
અહીંથી હવે મસ્ત આવે.
એ હું નીચે આવતી રહું ભાઈ, તને હરખી થોડીક દેખાય.
તો પાણી ક્યાંથી આવે?
અભી આમાં ત્રણેય નો
હા,
એ આવ્યું આવ્યું. ત્યાં મારે પાડવો હતો ફોટો એમ. જો તો પપ્પા, તમારા માથે ઈ પણ મોજું બહુ વાર લાગે, એટલી વારે આવે છે.
તો આજે અમે દીવ ફર્યા, કેટલા બધા બોલો કે ઓલા
બીચ ઉપર ગયા.
બીચ ઉપર આઈલેન્ડ કહેવાય, આઈલેન્ડ ઉપર ગયા અને આ બો કુકરી જહાજ, એમાં એકસો ને
હા, ઓલી બોટ જોવા ગયા, કુકરી જહાજ. ચુમ્માલીસ સૈનિક મરી ગયા હતા, સૈનિક શહીદ થયા હતા.
ચુમ્માલીસ સૈનિક શહીદ થયા હતા.
અને આ આ તને ખબર છે શું છે?
નહીં.
આ છે ને આ પોર્ટો આ પોર્ટુગલ્સ નો ઓલો કિલ્લો છે. અહીંયા સૌથી પહેલા પોર્ટુગલ્સ જે અંગ્રેજો હતા ને અહીંયા આવ્યા હતા.
આયા.
આ આ કિલ્લા ઉપર આવ્યા હતા સૌથી પહેલા, બંદર ઉપર. આ દમણની જૂનામાં જૂની જગ્યા. ચાલો,
અમે કિલ્લો જોયો ત્યાં. અમે બધાને અંદર જવું હતું પણ ખુશીની ફાટી લેતી હતી એટલે અમે ન ગયા.
પચાસ પચાસ વાળો ગોતે, સો વાળો.
આ લોકો ગોતે છે.
ફાટી રહી હતી.
કેટલા વાળો?
હા, દોઢસો.
દોઢ ઓલી જો આવે ગોતે.
જો.
એ મામી માપનું છે, તારા માપનું નથી.
તમે જોઈ શકો છો દીવમાં આટલું કેટલું પાણી છે, વરસાદ છે. આ કિલ્લો તમે જુઓ, અમારે અંદર જવું જ છે, પણ આમાં જવું કઈ રીતના?
હા, આમાં ભૂત થઈ છે
ભૂત થઈ જાય.
ભવ્ય ચડ્ડી ભરાઈ.
એવું કિલ્લો.
તમને એક વાત કહું, આ બધે પેક હે.
હા.
D four C
હાલો પેક આગળ જાઓ.
D V D I U U. હા હા હાલ.
હાલો હાલો.
હા, તો અહીંયા તો બહુ બધું જોવા જેવું સારું સારું હતું, પણ અમારા મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું છે, એટલે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ.
I yeah, I put on for my city, you know I always.